આવો જોન્ટીભાઈ, કેમ છો?
કેમ છો મેડમ? જય મહારાજ.
બસ ફાઇન, જય મહારાજ. આવો, બેસો બેસો.
આજે છે ને તમારા સવાલ લઈને આવ્યો છું.
હા, બોલો ને.
તો મારા ફોલોઅર્સના ઘણા બધાના સવાલ છે મારી જોડે કે જે ઓછું ભણેલા છે, 10 ભણેલા છે, 12 ભણેલા છે, તો હવે જોબ કરવા જાય છે તો એ લોકોને પૂછે છે કે બેઝિક તમને કોમ્પ્યુટરનું નોલેજ છે? તો આપણે જે રુચિ વિઝન છે એમાં એવા કયા કોર્સ એ આપણા જે ઓછા ભણેલા મિત્રો કરી શકે તો એમને સારી જોબ આગળ મળી શકે?
જોન્ટીભાઈ, બહુ સરસ તમારા ફોલોઅર્સને માહિતી તમે આપી શકશો. ઓછા સમયની અંદર વધારે સારો સ્કિલ મેળવી અને જોબ કરવી હોય તો ત્રણ કોર્સ કરી શકાય, જેમાં પહેલો કોર્સ છે basic computer data entry operator. બીજો કોર્સ છે ગ્રાફિક્સ ડિઝાઇનિંગ, DTP જેને કહેવામાં આવે છે, અને ત્રીજો કોર્સ છે ટેલી એકાઉન્ટિંગ. આ ત્રણ કોર્સમાંથી કોઈ પણ કોર્સ કરે, ઓછા સમયગાળામાં ઓછા ખર્ચે સારામાં સારું નોલેજ એ રુચિ વિઝનમાં મેળવી અને જોબ કરવા માટે સક્ષમ બની શકે છે.
પણ હવે ચલો માનીએ કે કોઈને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ જ નથી અને કોઈને સમજો ભાઈ ઇંગ્લિશમાં બીક લાગે છે કે આ તો ઇંગ્લિશ અક્ષરો છે, કેમનું ફાવશે, તો એનું શું સોલ્યુશન હોય?
હા, એનું પણ રુચિ વિઝનમાં સોલ્યુશન છે. રુચિ વિઝનની એક ખાસિયત છે કે અમારા કોઈ પણ કોર્સમાં વિદ્યાર્થી એડમિશન લેશે તો અમારા તરફથી એને basic computer course totally free શીખવાડવામાં આવે છે. અમારા સામાન્ય જે અમારા કોર્સની 3600 રૂપિયા ફી છે, એ ફીની અંદર જ અમે કોઈ પણ જાતનો એક્સ્ટ્રા ચાર્જ લીધા વગર બેઝિક કમ્પ્યુટર કોર્સ છે એ અમે ફ્રી શીખવાડીએ છીએ.
સરસ ભાઈ, લો જોબ કરવા માટે થોડું ઘણું નોલેજ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, તો અહીં સારું અને બિલકુલ બેઝિક રેટમાં એટલે કે 3600 રૂપિયામાં. મેડમ, કેટલા મહિનાનો કોર્સ હોય છે?
ડીટીપીનો કોર્સ સામાન્ય વ્યક્તિ હોય, 9 ધોરણ જેટલું માત્ર ક્વોલિફિકેશન હોય, થોડું ઘણું એની કોઠાસૂઝ હોય તો આરામથી એ 2થી 3 મહિનાની અંદર સારામાં સારું ગ્રાફિક ડિઝાઇનિંગ શીખી અને સારી જોબ મેળવી શકે છે, જે અત્યારે હાઈએસ્ટ ડિમાન્ડ છે.
અચ્છા, ઓકે. તો ચલો 3600 રૂપિયામાં એક કોર્સ સમજો ભાઈ કોઈ પણ માણસ કરે છે તો એને રુચિ વિઝન બીજી કઈ રીતે હેલ્પ કરી શકે? ભાઈ આપણે જોબ માટે કઈ સપોર્ટ કરો છો તમે?
અમારા વિદ્યાર્થીઓને અમારા તરફથી પૂરેપૂરો જોબ મેળવવા માટે સહકાર આપવામાં આવે છે. અમારું પોતાનું એક જોબ પોર્ટલ છે, પ્લસ રુચિ વિઝન આજે 27 વર્ષથી ખેડા જિલ્લામાં કાર્યરત છે. તો મોટાભાગે વેપારીઓ છે, કંપનીઓ છે, આ લોકોને જ્યારે પણ કમ્પ્યુટર તાલીમ પામેલા ઉમેદવારોની જરૂર પડે છે તો પહેલો ફોન એ રુચિ વિઝનમાં કરે છે કે મેડમ, અમારે આટલા માણસોની જરૂર છે, તો તમારા વિદ્યાર્થીઓને તમે મોકલી આપો.
ચલો મિત્રો, ડાઉટ આપણો જે હતો એ ક્લિયર થઈ ગયો. માત્ર 3600 રૂપિયામાં સારા કોમ્પ્યુટર કોર્સ તમે કરી શકો છો અને અર્નિંગ સારી, પાર્ટ ટાઈમ બી કરી શકો છો અને ફૂલ ટાઈમમાં બી કરી શકો છો. તો હવે આવવાનું ક્યાં છે, રુચિ વિઝન ક્યાં આવ્યું, એના માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.